નમસ્કાર મિત્રો, આજે bhutiyo તેના બધા જ સાથી મિત્રોને તેનો ઇતિહાસ જણાવી રહ્યો છે કે તેનું કેવી રીતે મોત થયું અને કેવી રીતે તે bhutiyo બન્યો. ત્યાં સુધીનો સમગ્ર સફર આ bhutiyo તેના સાથી મિત્રોને કહી રહ્યો છે કે હું ધરમપુરનો એક મહાન પ્રતાપી રાજા હતો અને મારે બીજા 6 ભાઈઓ હતા અને ત્યારે મારું નામ સૂર્યદેવસિંહ હતું અને અમારા રજવાડામાં એક બ્રાહ્મણીના દીકરાનું મોત થયું હતું. તેથી bhutiyo કહે છે કે 5 દિવસની અંદર હું તમારા દીકરાના ખૂનીને શોધી અને તમારી સામે હાજર કરીશ અને જો નહીં શોધી શકું ને તો હું સૂર્યદેવસિંહ તમારો દીકરો બની અને આ રાજપાટ છોડી અને તમારી ઝૂંપડીએ રહેવા આવતો રહીશ. અને આમ ભૂતિએ આવી શરત રાખી અને એ જ દિવસની રાત્રે bhutiyo પાછો એ બ્રાહ્મણીના ઘરે પહોંચે છે અને ઘરે પહોંચી અને જુએ છે તો બ્રાહ્મણી ખૂબ જ રડી રહી છે. તેથી તેને આશ્વાસન આપી અને ઘોડે સવાર થઈ અને પાછો આ સૂર્યદેવસિંહ ચાલતા ચાલતા ગામની પાદરે આવે છે અને ગામના પાદરે એક પહેરેદાર ઊભો હોય છે. તેને જોઈને bhutiyo કહે છે કે સાચા ખૂનીનો મને સબૂત મળી ગયો છે અને આવતીકાલે રાજ દરબારમાં એની ખેર નથી. આટલું કહીને bhutiyo ત્યાંથી આગળ જઈને સંતાઈ જાય છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ પેલો પહેરેદાર ખૂબ જ ડરી જાય છે અને એ પાછો ત્યાંથી ચાલતો ચાલતો આ બ્રાહ્મણીના ઘર તરફ જઈ રહ્યો છે. ત્યારે આ સૂર્યદેવસિંહ કે જે bhutiyo છે અને તેઓ પણ ઘોડાને બાજુમાં બાંધી અને ધીમા પગે ચાલતા ચાલતા આ પહેરેદારની પાછળ પાછળ જાય છે અને આ પહેરેદાર બ્રાહ્મણીના ઘરે પહોંચે છે અને ત્યાં બારીમાંથી ઊભો ઊભો આ બ્રાહ્મણીના ઘરમાં જોઈ રહ્યો છે. ત્યારે સૂર્યદેવસિંહ પણ આ માણસની પાછળ આવી અને ઊભા છે અને પેલો માણસ મનમાં વિચાર કરે છે કે આ સૂર્યદેવસિંહને એવો તો કયો સબૂત મળી ગયો હશે અને શું ખરેખર હવે સાચો ગુનેગાર પકડાઈ જશે કે શું? અને આમ આટલો વિચાર કરી રહ્યો છે ત્યાં તો પાછળથી એની ગરદન ઉપર તલવાર આવી અને તે પાછું વળીને જુએ છે તો સૂર્યદેવસિંહ હાથમાં તલવાર લઈ અને ઊભા છે અને એટલું કહે છે કે હે પહેરેદાર, હવે સાચે સાચું બોલી જાય તો તને જીવનદાન આપીશ અને જો ખોટું બોલીશ ને તો મારા તલવારના એક જ વારથી તારું મસ્તક ધડથી જુદું કરી નાખીશ. બોલ, હવે તને મોત મંજૂર છે કે પછી સાચે સાચું કહેવું છે? ત્યાં તો પેલો માણસ ક્ષણભર વારમાં ત્યાં ધ્રુજવા લાગ્યો અને પરસેવાથી રેબઝેબ થઈ ગયો અને હાથ જોડી અને એટલું કહે છે કે હે સૂર્યદેવસિંહ, મને માફ કરી દો, હું કાંઈ નથી જાણતો અને હું તો ખાલી આમ જ આ બ્રાહ્મણીના હાલચાલ જોવા માટે આવ્યો હતો. ત્યારે સૂર્યદેવસિંહ તેને પકડે છે અને પકડી અને ત્યાંથી લઈને ગામના પાદરે આવે છે અને ગામના પાદરે આવી અને પછી કહે છે કે તને શું લાગે છે કે મને ખબર નથી? અરે સાચો સબૂત મેં મેળવી લીધો છે. હવે ખાલી રાહ જોઉં છું એટલી કે જો એ વ્યક્તિ સાચું કહે તો એને જીવનદાન આપીશ અને જો ખોટું કહે તો એને મોતને ઘાટ ઉતારી દઈશ. બોલ, હવે તારે શું કરવું છે? અને આમ આટલી વાત થતાની સાથે જ તે રડવા લાગ્યો અને રડતા રડતા આ સૂર્યદેવસિંહના પગમાં પડી ગયો અને પગમાં પડીને કહેવા લાગ્યો કે હે સૂર્યદેવસિંહ, તમે તો મહારાજના કુંવર છો અને તમે ધારો ને તો મારા દીકરાને બચાવી શકો એમ છો. ત્યારે આટલી વાત સાંભળી અને સૂર્યદેવસિંહ કહે છે કે બચાવવા માટે તો આવ્યો છું, પરંતુ સાચી હકીકત જાણવા મળે ને તો બચાવું ને, અને હું આમ થોડો બચાવી લઉં. ત્યાં તો પહેરેદાર કહેવા લાગ્યો કે હે સૂર્યદેવસિંહ, વાત જાણે એમ છે કે આ બ્રાહ્મણી અને મારો દીકરો બંને ગાઢ મિત્રો હતા અને તેઓ સવારથી લઈ અને સાંજ સુધી એકબીજાની સાથે રહેતા અને હંમેશા એકબીજાની સાથે મોટા થયા હતા અને આજે બંને 15-15 વર્ષના થયા, પરંતુ એકબીજા વગર રહી નહોતા શકતા. અને આમ તેમની મિત્રતા જોઈ અને આ ગામના હર કોઈ માણસો બળતા હતા. પરંતુ ખબર નહીં પછી ઘટના એવી બની કે એ બ્રાહ્મણીનો દીકરો અને મારો દીકરો બંનેના મનમાં અમુક ગામ લોકોએ એવું ઝેર ભેળવી દીધું કે બંને એકબીજાના દુશ્મન બની ગયા. અને દુશ્મન બન્યા તો ભલે બન્યા, પરંતુ એકબીજાની સામસામું આવી જાય તો એકબીજાને મારી નાખે એટલી હરકતો કરતા હતા. અને આમ કરતા કરતા એક દિવસ ઘટના એવી બની કે બંને જણા જંગલમાં લાકડા કાપવા ગયા હતા અને જંગલમાં તેમણે બંને એકી સાથે એક સૂકું ઝાડ જોયું અને આ સૂકા ઝાડને જોતાની સાથે જ મારો દીકરો કહેવા લાગ્યો કે આ ઝાડ હું કાપીશ. ત્યાં તો પેલો બ્રાહ્મણીનો દીકરો કહેવા લાગ્યો કે ના ના, આ ઝાડ તો હું જ કાપીશ, આના ઉપર પહેલી નજર મારી પડી છે. અને આમ જંગલમાં આ બંને જણાએ ઘણી કોશિશ કરી, પરંતુ બંને જણા એકબીજાથી પાછા પડ્યા નહીં. અને પછી સામસામે કુહાડીના ઘા થયા અને કુહાડીનો એક ઘા આ બ્રાહ્મણીના દીકરાની ગરદન ઉપર વાગી ગયો અને તે ત્યાં જ મોતને ઘાટ ઉતરી ગયો. અને ત્યારે આ ઘટના બનતાની સાથે જ હું મારા દીકરાની પાસે પહોંચ્યો અને ત્યાં જઈને જોયું તો એણે આ બ્રાહ્મણીના દીકરાને મોતને ઘાટ ઉતારી દીધો હતો. અને જ્યારે હું તેને જઈને કહેવા લાગ્યો કે આ બધું કેવી રીતે થયું, ત્યારે તેણે મને આ સમગ્ર ઘટના જણાવી. અને પછી હું અને મારો દીકરો બંને જણા આ બ્રાહ્મણીના દીકરાને ઉપાડી અને ગામમાં લઈને આવ્યા. અને ગામના સૌ લોકો પૂછવા લાગ્યા કે આ બધું કેવી રીતે થઈ ગયું અને કોણે આ બ્રાહ્મણીના દીકરાને માર્યો છે? ત્યારે અમે એવું કહ્યું કે આ બ્રાહ્મણીના દીકરાને કોઈક અજાણ્યા માણસોએ મારી નાખ્યો છે અને અમે બંને બાપ બેટો જંગલમાં લાકડા કાપવા માટે ગયા હતા અને જેવા લાકડા કાપી અને પાછા વળ્યા ત્યાં તો રસ્તામાં અમને આ દીકરો મૃત અવસ્થામાં મળ્યો છે અને આમ આવી યુક્તિ કરી અને અમે બચી ગયા. પરંતુ હે સૂર્યદેવસિંહ, હવે મેં તમને બધી સાચી હકીકત જણાવી દીધી છે, તો હવે તમે મને માફ કરો અને મારા દીકરાને પણ માફ કરી દો, કારણ કે આ બધું ભૂલમાં થયું છે અને જાણી જોઈ અને તેને મારવામાં નથી આવ્યો. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે સૂર્યદેવસિંહ કહેવા લાગ્યા કે હે મૂર્ખ માણસ, તારા દીકરાએ એક માસૂમ માણસને મારી નાખ્યો છે અને તું પણ એના જ પક્ષમાં છે, તને શરમ નથી આવતી? અરે અત્યારે તો હું જાઉં છું, પરંતુ આવતીકાલની વહેલી સવારે તમને દરબારમાં બોલાવવામાં આવશે અને દરબારમાં બોલાવી અને પછી મહારાજ જે સજા આપશે ને એ સજા તમારે ભોગવવી પડશે. ત્યારે માણસ કહે છે કે પણ હે સૂર્યદેવસિંહ, તમે તો હમણાં એમ કહેતા હતા કે હું તમને બચાવી લઈશ જો તમે સાચું કહેશો, તો હું સાચું તો બોલ્યો છું, બોલો હવે મને બચાવશો કે પછી મારી નાખશો? ત્યારે સૂર્યદેવસિંહ એટલું બોલ્યા કે જીવન મરણ એ ભગવાનના હાથમાં છે અને હું મારો પ્રયત્ન કરીશ અને જો કદાચ તમારું સારું થાય તો હું કરી દઈશ. અને આમ આટલું કહી અને સૂર્યદેવસિંહ રાત્રે ઘોડે સવાર થઈ અને પાછા પોતાના મહેલે પહોંચી જાય છે. અને આમ કરતાં કરતાં આખી રાત વીતી અને બીજા દિવસની વહેલી સવાર થઈ ત્યારે સૂર્યદેવસિંહનો નાનો ભાઈ મહાદેવસિંહ આવી અને સૂર્યદેવસિંહને જગાડીને કહે છે કે હે ભાઈ, જાગો, અને તમે પેલા ખૂનીને પકડવાના હતા એનું શું થયું? અને શું ખૂની તમારાથી પકડાશે કે પછી હું જઈને પકડીને આવું? ત્યારે સૂર્યદેવસિંહ કહેવા લાગ્યા કે ખૂની પકડાઈ ગયો છે અને આજે તેને આ રાજ દરબારમાં હાજર કરવામાં આવશે. અને આમ આટલી વાત સાંભળતાની સાથે મહાદેવસિંહ કહેવા લાગ્યા કે કેવી રીતે તમે પકડ્યો અને એ કોણ છે મને એ તો કહો. ત્યારે સૂર્યદેવસિંહ કહે છે કે હે ભાઈ, ચિંતા કરશો નહીં, હમણાં થોડી જ વારમાં બધું જાહેર થઈ જશે કે કોણ હતો અને કોણે કેવી રીતે અને કેમ માર્યો છે. આમ કહી અને સૂર્યદેવસિંહ સ્નાન કરવા માટે ચાલ્યા જાય છે. આ બાજુ દરબાર હાકડા ઠાઠ ભરાઈ ગયો છે અને પછી મહારાજ કહે છે કે સૂર્યદેવસિંહને બોલાવવામાં આવે. ત્યારે સૂર્યદેવસિંહ હાજર થાય છે અને કહે છે કે મહારાજ, મેં પેલી બ્રાહ્મણીના દીકરાને જેણે માર્યો છે ને એને મેં પકડી પાડ્યો છે અને એને આજે રાજ દરબારમાં હું હાજર કરવા માગું છું અને એને એની સજા થવી જોઈએ. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ધરમપુરમાં સૂર્યદેવસિંહના નામના નારા લાગવા લાગ્યા અને જેવા સૂર્યદેવસિંહના નામના નારા લાગ્યા ત્યાં તો મહાદેવસિંહની આંખમાંથી આંસુ આવ્યા અને કહે છે કે મારા ભાઈના નામના નારા લાગે છે અને મારું ક્યાંય નામ પણ ગુંજતું નથી. અને આમ મહાદેવસિંહના મનમાં નાની એવી આગ ઉત્પન્ન થઈ. અને મિત્રો, આ આગ કેટલું ભયાનક સ્વરૂપ ધારણ કરે છે એ આપણને આગળ જોવા મળશે. અને પછી સૂર્યદેવસિંહ પોતાના માણસોને મોકલે છે કે જાઓ સિપાહીઓ, અત્યારે જ તમે પેલી બ્રાહ્મણીને બોલાવી લાવો કે તમારા દીકરાને જેણે માર્યો છે ને એ ખૂની પકડાઈ ગયો છે. અને બીજા જાબાજ સિપાહીઓને મોકલ્યા કે જાઓ જાઓ એ બ્રાહ્મણીના ગામમાં અને જે રાત્રિનો પહેરો ભરે છે ને એ પહેરેદાર અને તેના દીકરાને લઈ અને અહીંયા આવો અને પછી જોઈએ કે આજે ન્યાય શું થાય છે. અને આમ પછી તો ધરમપુરના રાજ દરબારમાં થોડી જ વારમાં રડતી રડતી બ્રાહ્મણી આવે છે અને આવીને સૂર્યદેવસિંહને કહે છે કે સૂર્યદેવસિંહ, તમે શું સાચું કહો છો અને શું ખરેખર તમે મારા દીકરાના મારનારને પકડી પાડ્યો છે? તો એ ખૂની ક્યાં છે મને બતાવો, અત્યારે જ હું મારા આ હાથેથી એને મારી નાખીશ અને પછી લોહીવાળા હાથથી હું મારું ભોજન કરીશ, એટલું મારા મનમાં એ વ્યક્તિ પ્રત્યે ઝેર છે. ત્યારે સૂર્યદેવસિંહ કહે છે કે માડી, તમે અહીંયા આરામથી બેસો, તમારો ગુનેગાર આવી રહ્યો છે. અને ત્યાં તો થોડી જ વારમાં આ સૂર્યદેવસિંહના માણસો આવે છે અને આવીને કહે છે કે હે સૂર્યદેવસિંહ, અમે એ ચોકીદાર અને એના દીકરાને લઈ અને અહીંયા આવી ગયા છીએ. ત્યારે મહારાજ કહે છે કે સૂર્યદેવસિંહ, ગુનેગારને હાજર કરો. ત્યાં તો પેલો પહેરેદાર અને એનો દીકરો બંને જણા રાજ દરબારમાં વચ્ચોવચ આવી અને મહારાજની સામું હાથ જોડીને કહે છે કે મહારાજ, અમે જ છીએ આ બ્રાહ્મણીના દીકરાના ગુનેગાર. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે બ્રાહ્મણીના પગ નીચેથી ધરતી સરકી ગઈ અને તે કહે છે કે દીકરા, તું શું વાત કરે છે? અરે તે મારા દીકરાને માર્યો છે? અરે તે તો મારા હાથના રોટલા જમ્યા છે, મારા ઘરે રાત દિવસ તું રહ્યો છે અને મારા દીકરાની સાથે તો તું પડછાયાની જેમ રહેતો હતો. માટે કહું છું કે હે મહારાજ, આ ભાઈ ખોટું બોલે છે, આ મારા દીકરાને ના મારી શકે. અને કદાચ ભગવાન આવીને કહે ને કે મારા દીકરાને આ માણસે માર્યો છે, તો હું એ વાત માનવા તૈયાર નથી, કારણ કે મારો દીકરો રહ્યો ને એ તો આ પહેરેદારના દીકરાને પોતાના સગા ભાઈ કરતાં પણ વધારે માનતો હતો, તો પછી એક ભાઈ બીજા ભાઈને કેમ મારી શકે? ત્યાં તો આ ભૂતિયો સામે આવીને કહે છે કે મહારાજ, હવે તમે સાચો ન્યાય કરો અને એમને પૂછો. ત્યારે મહારાજ પૂછે છે કે બોલ ભાઈ, ઘટના શું બની છે? ત્યારે પેલો પહેરેદાર અને એમનો દીકરો ત્યાં જે જે ઘટના બની હતી એ આખે આખી ઘટના મહારાજની સામું કહે છે અને કહે છે કે મહારાજ, આ બંને દીકરાઓ એકબીજાને સગા ભાઈની જેમ રાખતા હતા, પરંતુ ગામ લોકોએ એમને ખૂબ ચડાવ્યા અને પછી બંને એકબીજાના એવા તો દુશ્મન બન્યા કે મારા દીકરાએ એમના દીકરાને મોતને ઘાટ ઉતારી દીધો. અને આટલી વાત સાંભળતાની સાથે બ્રાહ્મણી ચોધાર આંસુડે રડી પડે છે અને તે જમીન ઉપર નીચે પડે છે અને કહે છે કે હે દુષ્ટ પાપી, તારે મારા દીકરાને મારવો જ હતો તો એકવાર મને તો કહેવું હતું. અરે એ તો તને સગા ભાઈ કરતાં પણ વધારે માનતો હતો, પરંતુ હવે હે સૂર્યદેવસિંહ, આ પાપીને એવી સજા આપો કે એની સાથે પેઢીઓ યાદ રાખે કે આમ કોઈ બ્રાહ્મણ દીકરાને ના મરાય. ત્યારે સૂર્યદેવસિંહ કહે છે કે મહારાજ, હવે આમને શું દંડ આપવામાં આવે? ત્યારે મહારાજ કહે છે કે આપણે એને શું દંડ આપી શકીએ? અરે સૂર્યદેવસિંહ, આ પાપીઓને એમનો દંડ તમે આપો, કારણ કે આ પાપીઓને પકડીને લાવનાર તમે છો. ત્યાં તો સૂર્યદેવસિંહ એટલું કહે છે કે હું નહીં, પરંતુ આ બ્રાહ્મણીના દીકરાને આ બંને માણસોએ માર્યો છે. તો પછી મૃત્યુ પામેલા દીકરાની માં કહે કે આમને કઈ સજા આપવી, અને તેઓ જે સજા કહેશે એ આખા દરબારીઓને મંજૂર છે ને? ત્યાં તો સમગ્ર દરબારીઓ કહેવા લાગ્યા કે હા સૂર્યદેવસિંહ મહારાજ, અને તમે જો મંજૂર કરતા હોય તો આ બ્રાહ્મણી એમને જે સજા આપે ને એ અમને મંજૂર છે. અને મિત્રો, પછી આ બ્રાહ્મણી આ બંને દુષ્ટ પાપીઓને શું સજા આપે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.